ભરૂચના અંકલેશ્વરમાં યુવાનને વીજ કરંટ લાગ્યો છે. પતંગ ચગાવતા દરમિયાન યુવાનને કરંટ લાગ્યો. સ્થાનિક હાલ યુવાનનો જીવ બચાવાયો. ઇજાગ્રસ્તને વીજ તારોથી લઈ ગયો હતો સ્થાનિક, ત્યારે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ઇજાગ્રસ્તને વીજ તારોથી દૂર સ્થાનિક લઈ ગયા અને વિડીયો જે વાયરલ થયો છે, સ્થાનિકોએ યુવકનો જીવ બચાવ્યો છે. યુવાન કે જેને વીજ કરંટ લાગ્યો હતો, આપ જુઓ જે વિડીયો સામે આવ્યો છે, સ્થાનિકોએ યુવાનનો જીવ બચાવ્યો છે અને તેને વીજ તારોથી નીચે ઢસડી અને લઈ જવામાં આવ્યો અને જીવ બચાવી લીધો છે. ઇજાગ્રસ્ત જે છે તેને વીજ તારથી દૂર લઈ જવામાં આવ્યો. વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ભરૂચની આ ઘટના છે. બીજી તરફ Surat માં પણ આવી ઘટના બની છે. એટલે પતંગ ચગાવતી વખતે જે અકસ્માતો બની રહ્યા છે તેની સંખ્યા પણ હવે વધી રહી છે. આપ જુઓ, સ્થાનિકોએ ઘાયલનો જીવ બચાવ્યો છે. એક સ્થાનિક યુવાન આવે છે અને યુવકને લઈ જાય છે.